Parshottam Rupalaના નિવેદન પછી નિવેદનો આવી રહ્યા છે, અલગ અલગ નિવેદન આવી રહ્યા છે. ગઈકાલે પણ પુરુષોત્તમભાઈ રૂપાલા કંઈક બોલ્યા છે કે ભાઈ ભૂલ મારી છે. તો પુરુષોત્તમભાઈ, જો ભૂલ તમારી હતી તમે સ્વીકારી લીધી, તો તમારા તો જો તમે સામેથી ખસી જ જાઓ હોત તો આખા ગુજરાતના ભારતમાં જે આ ડેમેજ થઈ રહ્યું છે એવું ના થયું હોત. તમારા જ હાઈકમાન્ડને કહેવાનું હતું કે સાહેબ મારી ભૂલ થઈ રહી છે અને મને હવે મારો ઉમેદવાર રહેવું નથી, મારી ટિકિટ રદ કરો. આવી તમે અત્યારે જે વાતો કરો છો ક્ષત્રિય સમાજનું યોગદાન છે ને બધી અમને ખબર છે, ક્ષત્રિય સમાજને ખબર જ છે શું યોગદાન છે. એટલે રૂપાલાભાઈ, તમારે જે બોલવું એ બોલો. તમે હવે જે અમને ઘા વાગ્યો છે ને એને મલમ કરવા માટે આ બધું બોલી રહ્યા છો, પણ તમે બે વાર વાગેલી માફીમાં કે અમને તમારી દિલથી માફી માંગી હોય એવું અમને લાગ્યું નથી. વાત રહી કે ભાઈ નિવેદનો આવે છે, નિવેદનો કરવા માટે લોકશાહીમાં દરેક વ્યક્તિ અથવા સંસ્થા અથવા પક્ષ સ્વતંત્ર છે. એને ક્ષત્રિય સંમેલન સમિતિ આપણી અમારી જે છે સંકલન સમિતિ, એના કંઈ લેવા દેવા નથી. હા, અમારી એક વાત હજુ મોજૂદ છે કે જુનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જેવી વ્યક્તિએ જે નિવેદન કર્યું હતું કે પહેલાના જમાનામાં રાજા મહારાજા લુલી લંગડી બોબડી આધરી બેરી રાજમાતા રાણી પટરાણીના કુંખે જન્મ લેતા હતા અને અત્યારે રાજાઓ મતપેટીમાંથી નીકળે છે. આ વાત માટે મેં 2 દિવસ પહેલા પણ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR પાટીલજી અને હાઈકમાન્ડને કીધું હતું કે રૂપાલા બોલ્યા તમે ટિકિટ ના કાપી, હવે તોય તમારા જવાબદાર આગેવાનોના જોડે શું તમે આવી રીતે વ્યૂહાત્મક રીતે ક્ષત્રિય સમાજનું અપમાન થાય એવું જાણી જોઈને બોલાવી રહ્યા છો? અને જો તમે એનાથી સંમત ના હોય તો તમે આ 3 દિવસ થયા, એક બાજુ તમે એમ કહો છો કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, ક્ષત્રિય સમાજ માફ કરી દે, ક્ષત્રિય સમાજ, તો તમારા જ આગેવાનો વારંવાર આવો વાણી વિલાસ કરી રહ્યા છે, તો તમે એમના પર કોઈ પગલો લેવા માંગો છો કે નહીં? અને નથી લેતા, આજે 3 દિવસ થયા, તો અમે એવું સમજીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ Parshottam Rupalaની વાણી વિલાસ સાથે તો સંમત હતું જ, પણ કિરીટ પટેલ જે જુનાગઢના ભાજપના પ્રમુખ છે એમની સાથે પણ એ સમર્થ છે અને એની સાથે એમની સંમતિ છે એવું ગુજરાતનું તમામ ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજને ટેકો આપવાવાળા તમામ સમાજો આવું માનશે. એટલે પાટીલ સાહેબ, તમે આ વિશે અમે જે પ્રશ્ન પૂછ્યો છે એનો તમે, અમે જેમ મીડિયાના માધ્યમથી પૂછે છે એમ તમે અમને મીડિયાના માધ્યમથી આટલો જવાબ આપજો કે તમે આવું કિરીટ પટેલ ઉપર કંઈક કરવા માંગો છો કે નથી માંગતા. ત્યારે સમગ્ર ગુજરાતના 12થી વધુ જિલ્લાઓમાં ધર્મરથ ફરી રહ્યો છે અને ધર્મરથ એ અસ્મિતાનો રથ છે. અમે ધર્મરથના માધ્યમથી લોકો સુધી, પ્રજા સુધી અમારી વાત પહોંચાડી રહ્યા છીએ કે આ જે બેન બેટીનું અપમાન થયું અને એક વ્યક્તિને મહત્વનો માન્યો, ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજો જે ટેકો આપ્યા છે એની કોઈ વેલ્યુ ભારતીય જનતા પાર્ટીને નથી. એટલે ધર્મરથમાં અમે પણ જોડાયા હતા. હું ગઈકાલે અંબાજી હતો અને અંબાજીથી આ રથનું પ્રસ્થાન થયું. માતાજીની ધજા ચડાવી, મા અંબેના ચરણોમાં અમે આશીર્વાદ લીધા.
1500 ગાડીઓ હતી અને 2 દિવસ ફર્યો, હજુ રથ ચાલુ જ છે. ગામે ગામ તમામ સમાજો કાલે અમને રાજપુરોહિત સમાજ, આદિવાસી સમાજ, મોલે સલામ સમાજ, ઠાકોર ક્ષત્રિય સમાજ, કોઈ સમાજ એવો નથી. અમારી એક સોસાયટીમાં મિટિંગ હતી તો એમાં સોની સમાજના, પાટીદાર સમાજની અને બ્રહ્મ સમાજની બહેનો પણ હાજર હતી. અને મેં પછી કાર્યક્રમ પત્યા પછી પૂછ્યું કે બહેનો, અમારી વાત સાચી હોય તો સમર્થન આપજો. તો અન્ય સમાજની બહેનો ક્યારે સભામાં આવ્યું હોય કે જેમને આ વાત. અને તમે જે ફોર્મની વાત કરો છો તો સરકાર માહિતી માગી રહી છે. સરકાર ગભરાયેલી છે. રતનપુરના સંમેલન પછી સરકાર ગભરાયેલી છે. એટલે સરકાર આ આંદોલનને તોડવા માટે પોલીસ ડિપાર્ટમેન્ટ થ્રુ, મેં અગાઉ પણ તમને વાત કરી હતી, અમારા કાર્યકરોને ધાક ધમકી આપી રહી છે, દબાઈ રહી છે. એ લોકો જે માહિતી શાના માટે માગી રહ્યા છે? એમને ખબર છે કે આ ધર્મરથ લીકન્યો, આ ધર્મરથ હવે કોઈ જાતિ કે કોઈ ચોક્કસ સમાજની વાત જ ના રહી, અસ્મિતાની વાત રહી. એટલે એને અભૂતપૂર્વ સમર્થન મળી રહ્યું છે. એટલે આઈબી અને જે તે જિલ્લાના એસપી એ આ માહિતી માગી રહ્યા છે. ઉઘરાવો માહિતી તમારે જે, અમારે કશું કુલ્લીમાં ગોળ ભાગવાનો નથી. ભારતીય જનતા પાર્ટીને હવે રૂપાલા પૂરતું નહીં, અમને તો 25 25 બેઠક ઉપર રૂપાલા દેખાય છે. એટલે તમારે જે માહિતીમાં તમે ફોર્મ છાપ્યા વગર સીધું અમને પૂછી લો તો હું તમને ગઈકાલે 2 દિવસ જે ફર્યો એનો ડેટા તમને આપું. અમારા બધા આગેવાનો ફરી જ રહ્યા છે. એટલે એ એમનો વિષય છે કે શું માહિતી લેવી ના લેવી, એ પણ માહિતી અમે જ તમને આપી એવી માહિતી છે. ધન્યવાદ.